રાજકોટમાં વિવાદોનો વંટોળિયો શરૂ જ રહે છે. એ રીતે ફરી એક વખત આ વિવાદ સર્જ્યો છે. રાજકોટના મવડી વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામ સૂચિતમાં કરીને જે શિક્ષણ ચલાવવામાં આવી રહ્યું, આ બિલ્ડિંગ હું સીધો આપને બતાવી રહ્યો છું કે જ્યાં જયકીશન school છે, જે મવડી વિસ્તારમાં આવેલી, તેના દ્વારા અત્યારે તેની સામેના જ સૂચિત જે છે જગ્યા તેની ઉપર આ બાંધકામ ખડકી દેવામાં આવ્યું છે. અત્યારે અભ્યાસક્રમ ચાલુ છે, ત્યારે કહી શકાય કે અહીંયા આ રીતનું શિક્ષણ કેવી રીતના ચાલી શકે? જીવના જોખમે જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હોય એ જરા પણ સાખી ન લેવાય. સૌથી મોટી વાત એ છે કે ATPO દ્વારા જ્યારે આની નળ કનેક્શનની નોટિસ કાપવાની ફટકારવામાં આવી છે, નોટિસ ફટકારી દેવામાં આવી છે. RMC દ્વારા પણ કહેવાય 2023માં આને નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ હજુ સુધી સંચાલકો શા માટે કહેવાય કે આ ચલાવી રહ્યા છે? આ માચડો જ્યારે કોકને કોક આમાં ક્યારેક હેરાન થઈ શકે છે, કંઈ અજુગતું બની શકે છે, પરંતુ શા માટે આ બાંધકામ સૂચિતમાં હોવા છતાં તંત્રને આ આંખ આડા કાન કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને અત્યારે તમને હું જે બિલ્ડિંગ બતાવી રહ્યો છું, આ ત્રણ માળનું બિલ્ડિંગ અહીં ખખડી દેવામાં આવ્યું છે. જે કહેવાય કે સૂચિતનું બાંધકામ કરેલું હોય, આ ગેરકાયદેસરનું બાંધકામ કહેવાય છે. જ્યારે આને નોટિસ ફટકારી દેવામાં છે તો શું છે, શા માટે આની ઉપર એક્શન નથી લેવાતું? શા માટે અત્યારે કહી શકાય કે શિક્ષણની અંદર શું માફિયાઓ થઈ ગયા છે જો આ લોકોને છાવરવામાં આવી રહ્યા છે? શું છે હકીકત એ તો હવે જાણવાનું રહ્યું. જ્યારે ATPO દ્વારા આયા ફટકારી દેવામાં આવી હોય નોટિસ અને છતાં પણ આયા ધમધમતો હોય આ માચડો, તો આની ઉપર ક્યારે પગલાં લેવાશે, સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.
છે ને મવડી પ્લોટ આખો આખો સૂચિતમાં છે અને એની અંદર ઘણી બધી સ્કૂલો છે.
વાત કરવાની રીત હોય.
સાહેબ, મેં આવીને પ્લીઝ જ કીધું.
અમે તો વાત રિક્વેસ્ટ જ કરી.
દાદા રિક્વેસ્ટથી.